મારું નામ છાયંક વાઘેલા છે. હું 90% અંધ છું, તો પરિક્રમા કરવા આવું છું. ગિરનારી મહારાજની મેર છે. અને સૌરાષ્ટ્રની એક કહેવત છે, સૌરાષ્ટ્ર દેશના સંચરે ન ચડ્યો ગઢ ગિરનાર. જે ન નાયો દામો રેવતી ને લીલી પરિક્રમા ના કરી એનો એડે ગયો અવતાર.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
આ કાઠિયાવાડની ધરતી છે.
કેટલા વર્ષથી કરો છો પરિક્રમા તમે?
હું અમારે સાતમી પરિક્રમા છે.
સાતમી પરિક્રમા છે?
હા.
વાહ વાહ વાહ.
2 વર્ષ વચ્ચે બંધ રહ્યું, નકર 9 વર્ષ પૂરા થઈ જાત. કોરોનાના કારણે 2 વર્ષ બંધ રહ્યું, પણ ગુરુ મહારાજની દયાથી આટલા વર્ષોથી જગજુનિયા પરિક્રમા છે. પણ ગુરુદત્ત મહારાજની દયા છે કે અહીંયા આવતા તમામ ભક્તોને નિર્વિઘ્ને બધા પરિક્રમા પૂર્ણ પ્રેમેથી કરે છે અને જય ગિરનારી બોલતા જાય છે. કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડે ભગવાન, થાને મોંઘેરો મહેમાન સ્વર્ગ બોલાવું શામળા. અને મારે છાયક વાઘેલાને એટલું કેવું હોય કે હે ગિરનારી, ખુશ રહે દુનિયા સારી, અને જે આ તન મન ધનથી આ તારી લીલી પરિક્રમા કરે એના કદી ના આવે અંગમાં બીમારી.
વાહ, વાહ.
હે ગિરનારી, હર હર મહાદેવ. બોલો ગિરનારી મહારાજ કી
જય.